તો દોસ્તો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. કેટલા વાગ્યા?
12:30 થવા.
12:30 થવાય. તો દોસ્તો, good night, good night, good night. તો પછી ટાટા બાય બાય કહેવું પડે જે હોય. આજનો વ્લોગ હવે ચાલુ કરીએ છીએ દોસ્તો. તો દોસ્તો, તૈયાર થઈ ગયા છીએ, બેગ બેગ બધી તૈયાર થઈ ગઈ છે. જુઓ, બધા તૈયાર થઈ ગયા છે અને બેગો પણ તૈયાર થઈ ગઈ છે. જુઓ, ઉભા રહો, પાછળનો કેમેરો ચાલુ કરું. હા, જો બેગો પણ તૈયાર થઈ ગઈ છે. આ નાસ્તાની બેગ છે, આ પાણીની બેગ છે અને વરસાદ પણ ચાલુ છે એટલે છત્રી પણ લીધેલી છે. જુઓ, આ છત્રી છે, છોટા છત્રી. તો દોસ્તો, હવે સમય થાય એટલે બસમાં જઈશું અને બધાને મળીશું અને પછી પ્રવાસની શરૂઆત કરીશું. તો મળીએ chotila. જય ચામુંડામાં. દર્શન હોટલમાં અહીં રોકાયા છીએ ચા પાણી નાસ્તો કરવા માટે. અહીં ચાર્જિંગ પોઈન્ટ પણ છે, ચાર્જિંગ પોઈન્ટ. અહીં ચા નાસ્તો કરવા માટે ઓર્ડર આપીશું. અહીં ચાનો ભાવ તમે જોઈ શકો છો દર્શન હોટલમાં. દર્શન હોટલ ત્યાં સામે ફાફડા, જલેબી, ખમણ પણ મળે છે. અમારા ઢબુબેન પણ ઉઠી ગયા છે. અત્યારે સવારના 4 વાગ્યા છે અને ઢબુબેન દૂધ કોલ્ડ્રિંક પીએ છે. અહીં ઘણી બધી વસ્તુ ખાણીપીણી તમને મળી રહેશે. પૂરી શાક, ચા, ફાફડા, જલેબી દર્શન હોટલમાં મળી રહેશે. ચોટીલાથી એકદમ નજીક છે. પહેલાં દર્શન હોટલ આવે પછી chotila આવશે.
મેન પ્રવેશ દ્વાર આગળ આવી ગયા છે માં chotila.
એ લઈ લ્યો, છેલ્લી દુકાને માનો પ્રસાદ લઈ લ્યો. આવો લઈ લ્યો, ઉપર કઈ નહીં મળે, નાળિયેર પ્રસાદ લઈ લીજો.
અહીંથી લોકો પ્રસાદી, ચુંદડી, નારિયેળ, કંકુ બધું લે છે માતાજી માટે. અહીં તમે જોઈ શકો છો. અહીં પબ્લિક બધી બેઠી છે. હજી મેન ગેટ ખોલ્યો નથી. 5:30નો ટાઈમ છે ખોલવાનો. દરવાજો ખુલી ગયો છે. જો પબ્લિક કેવી જાય છે માં ચામુંડા માતાના દર્શન કરવા માટે. હવે માં ચામુંડા માતાના દર્શન કરવા માટે. માત કી જય. ગૌશાળાનું દાન અહીં સ્વીકારવામાં આવે છે. પીવાના પાણીની વ્યવસ્થા. હજી 5:40 થઈ છે, અજવાળું થયું નથી. અહીં chotila સિટી તમે જોઈ શકો છો. Chotila સિટી, chotila સિટી તમે જોઈ શકો છો.
મિત્રો, મંદિરની ખૂબ જ નજીક છીએ. તમે જો શ્રીફળ લાવ્યા હોય તો અહીં તમારે વધેરવાનું રહેશે. શ્રીફળ અહીં વધેરવાનું રહેશે. મંદિર ખૂબ જ નજીક છે દોસ્તો. નો છે બૂટ ચંપલ અહીંયા ઉતારીને મંદિરની અંદર પ્રવેશ કરવો. જ્યાં ત્યાં તમારા બૂટ ચંપલ ઉતારવા નહીં. તો બૂટ ચંપલ અહીં તમારે ઉતારવાના રહેશે. માં ચામુંડા માના દરબારે આપણે આવી ગયા છીએ. મંદિરનો પરિસર તમે સામે જોઈ શકો છો. અહીં તમારે દાન ભેટ આપવી હોય તો અહીં આપી શકો છો. મંદિરના દરવાજા હજી ખુલ્યા નથી. તમારે કોઈ દાન ભેટ આપવી હોય તો અહીં QR code પણ આપેલો છે. તો મંદિરના દરવાજા હજી ખુલ્યા નથી. તો લેડીઝની લાઈન અલગ છે અને જેન્ટ્સની લાઈન અલગ છે. ચામુંડા માતાજી મંદિરમાં પરિસરમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ આપણે.
chotila એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું મહત્વનું યાત્રાધામ છે. આ ઉપરાંત ચોટીલા તાલુકાનું મુખ્ય મથક પણ છે, જે અમદાવાદથી રાજકોટ જતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 47 ઉપર આવેલું નગર છે. ચોટીલામાં આવેલા ચામુંડા માતાજીના ડુંગરની ઊંચાઈ આશરે 1175 ફૂટ, અંદાજે 358 મીટર જેટલી છે. ડુંગર ઉપર મા ચામુંડા માતાજીના દર્શન કરવા માટે નીચેથી ઉપર પહોંચવા માટે પગથિયા પણ બનાવવામાં આવ્યા છે અને આ પગથિયાઓની સંખ્યા આશરે 620 જેટલી છે. ચોટીલા મંદિર ટ્રસ્ટ દ્વારા ચાલતા અન્ન ક્ષેત્રમાં જમવાની અને રહેવાની નિઃશુલ્ક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ચોટીલા ડુંગર પાસે ભક્તિવન નામે બગીચો પણ આવેલો છે. અહીં નેશનલ હાઈવે ઉપર રહેવા અને જમવા માટે પ્રાઇવેટ હોટેલો પણ આવેલી છે. ચોટીલા શહેર પ્રસિદ્ધ ગુજરાતી સાહિત્યકાર ઝવેરચંદ મેઘાણીનું જન્મસ્થળ પણ છે. કહેવાય છે કે હજારો વર્ષ પહેલાં અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસો હતા, જેઓ અહીંના આજુબાજુના લોકોને ખૂબ જ ત્રાસ આપતા હતા. એ ત્રાસથી બચવા માટે લોકોએ અને ત્યાં રહેતા ઋષિમુનિઓએ આદ્યશક્તિની આરાધના કરી, ત્યારે આદ્યશક્તિ પ્રસન્ન થયા અને એ બે રાક્ષસોનો વધ કરવા માટે પૃથ્વી ઉપર મહાશક્તિ રૂપે અવતરી આ બે રાક્ષસોનો નાશ કર્યો હતો. ત્યારથી મહાશક્તિ ચામુંડાના નામથી ઓળખાય છે. જ્યાં ચંડ મુંડનો વધ કર્યો એ જ ડુંગર ઉપર માતાજીની સ્થાપના કરવામાં આવી છે. આજે ચામુંડામાના હાજરો હાજુર પરચાઓ પણ છે. સાંજે 7 વાગ્યા પછી આ મંદિરમાં કોઈ રહેતું નથી. મિત્રો, શા માટે કોઈ ત્યાં રહેતું નથી એના મુખ્ય કારણોની વાત કરીએ તો લોકવાયકા પ્રમાણે મુખ્ય 3 કારણો છે. પહેલું કારણ જણાવીએ, રાત્રે કોઈ માણસ મંદિરમાં જાય તો મંદિરની પવિત્રતા જળવાતી નથી. બીજું કારણ એ પણ કહેવાય છે કે ખુદ પૂજારી પણ ડુંગર ઉતરી નીચે આવી જાય છે. માતાજીની મૂર્તિ સિવાય રાત્રે ડુંગર ઉપર કોઈ રહેતું નથી. અહીં માતાજીની રક્ષા કરવા માટે સાક્ષાત કાલભૈરવ મંદિર બહાર ચોકી કરે છે. ત્રીજું કારણ, લોકવાયકા પ્રમાણે ચામુંડા માતાજીનું વાહન સિંહ છે અને આજે પણ એવું કહેવાય છે કે ત્યાં રોજ રાત્રે સિંહ સાક્ષાત આવે છે અને માતાજીની ચોકી કરે છે. તો મિત્રો, તમને પણ આવું કોઈ કારણ જો ખબર હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો.
અહીં પૈસા ચોંટાડવામાં આવે છે. અહીં આ બિચારા થાકી ગયા છે, બિચારા થાકી ગયા.
ગબ્બર ચડીને આવી.
મંદિર પરિસર. અહીં બધા માતાજીના દર્શન કરીને અહીં ફોટા પડાવડાવતા હોય છે. યાદગીરી રૂપે મા માતાજી હંમેશા યાદ રહે, કૃપા વરસાવે.
સ્વરાને બેવને એકલા ના પાડો.
અહીં ભૂંડ ઘણા બધા જોઈ શકો છો. જો મિત્રો, કેટલા બધા ભૂંડ છે. શું લે સ્વરા? Very good. તો મિત્રો, અહીં બટુક ભૈરવ દાદાનું મંદિર તમે જોઈ શકો છો. બટુક ભૈરવ દાદાનું મંદિર. chotila સિટીનો વ્યૂ તમે અહીંથી જોઈ શકો છો દોસ્તો. અહીંથી chotila સિટીનો વ્યૂ. અહીં લોકો પથ્થરના ઘર પણ બનાવે છે. શ્રદ્ધા છે કે ઘર બનાવવાથી ઘર પણ સારું બનશે અને સુખ સંપત્તિમાં વધારો થશે. બની ગયું ઘર. તો દોસ્તો, દર્શન ખૂબ સરસ મજાના થઈ ગયા છે.
અને હવે સીડી ઉતરીએ છીએ.
કેટલો છે અધ્ધર ચડ્યા હતા આપણે.
જો પેલા લોકો, પેલા લોકો જો, પેલા દેખાય બધા મોને કો.
હા.
એ રહ્યા જો.
હમ.
એ બધાને જો ઉતરો.
હમ. જો કૂતરું આવે છે.
મંદિરની ઓફિસ તમે અહીં જોઈ શકો છો. આ છે મંદિરની ઓફિસ અને આ છે એન્ટ્રી ગેટ, મંદિરનો એન્ટ્રી ગેટ. બજાર, ચોટીલાનું બજાર તમે જોઈ શકો છો. આ છે બજાર. અહીં રમકડા, ખાણીપીણી, તમારે જે જોઈએ તે બધું જ મળી રહેશે. ઘણી બધી વસ્તુ અહીં મળી રહેશે તમને.
આયા છે થાર ગાડી નહીં, પેલા થાર ગાડી યાર, રમકડા પંખો પંખો લેવો.
દોસ્તો, અહીં ચામુંડા માતાજીનું નવું મંદિર બની રહ્યું છે. અહીં મેન બજાર છે. તમે જોઈ શકો છો ચામુંડા માતાજીનું નવું મંદિર, ચામુંડા માતાજીનો મઢ. અહીં રૌદ્ર મહાકાળી ધારદેશ્વર શિવલિંગ મંદિર પણ છે.
ગબ્બર ઉપર મા ચામુંડા માતાજીનું મંદિર તમે જોઈ શકો છો અને અહીં નીચે બજાર છે. આ બજાર તમે જોઈ શકો છો. પ્રવેશ દ્વાર અને સામે તમે જોઈ શકો છો મા ચામુંડા માતાજીનું. અહીં આ બાજુ તમે જોઈ શકો છો પાર્કિંગની સુવિધા પણ છે અહીં. આ વસ્તુ ટૂંક સમયમાં શરૂ થવાની છે. ફનિક્યુલર સિસ્ટમ 30 રૂપિયા ટિકિટ રાખેલી છે. આ સિસ્ટમથી મા ચામુંડા માતાજીના મંદિરમાં તમે દર્શન કરવા માટે એકદમ સરળતાથી જઈ શકો છો. અહીં પાર્કિંગ છે અને પાર્કિંગની સામે તમને મા ચામુંડા માતાજીનો ગબ્બર પણ છે. ચામુંડા માતાજીનો ગબ્બર.